લગભગ હવે એક પણ દિવસ એવો ખાલી નથી જતો કે ઓસમ હિલની અંદર પ્રવાસીઓની અને વિદ્યાર્થીઓની ચહલ પહલ ન હોય, કારણ કે અત્યારે ચોમાસાનો માહોલ જ મિત્રો એવો છે કે લગભગ અહીંયા રોજના 2 થી 3 પ્રવાસ તો હોય જ છે અને વિદ્યાર્થીઓ, શિક્ષકો તેમજ જે પણ કોઈ પ્રકૃતિ પ્રેમી વ્યક્તિઓ હોય છે એ અવારનવાર ઓસમ હિલની મુલાકાત માટે આવી રહ્યા છે. આપણે અત્યારે ઢંકગીરી મહાતીર્થની અંદર આવ્યા છીએ. એ આવવાનો આપણો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે અહીંયા ચિત્ર શિક્ષકનો એક સેમિનાર આજે પૂર્ણ થવા ઉપર છે. લગભગ 8 દિવસથી આ સેમિનાર ચાલુ હતો અને આજે એમની પૂર્ણાહુતિ છે. તો એ જે શિક્ષકો અહીંયા આવ્યા છે, લગભગ ગુજરાતના ખૂણે ખૂણેથી આવેલા શિક્ષકો છે અને એઓએ અહીંયા ઢંકગીરી મહાતીર્થની અંદર રોકાઈ અને પ્રકૃતિ સાથે જોડાઈ અને પોતાની કલાથી ખૂબ સારું એવું ચિત્રાંકન કરેલું છે. અહીંના પર્વતોનું, અહીંના મંદિરોનું, અહીંના નેચરનું અને અહીંયા જે પણ કાંઈ કોઈ સારી વસ્તુ જોવા મળી છે એમને એમની કલમથી કે એમની પેનથી એક કાગળ ઉપર કંડારેલી છે. એ નિહાળવા માટે આપણે અત્યારે એ સેમિનારની અંદર જઈ રહ્યા છીએ. તો આપ સૌ મિત્રો મારી સાથે મારી ચેનલ ઓસમ ગણેશમાં જોડાયેલા રહેશો. જો આપણે ઢંકગીરી મહાતીર્થમાં આવ્યા છીએ ને, તો અહીંયા ફરી આપના ઉકા બાપા જો ઓલા બતક ચરાવતા નજરે પડી રહ્યા છે. જો આ બે સરસ મજાના બતક જો અહીંયા ચરે છે અત્યારે.
પ્રતિભાવો મારે જાણવા હતા. અને જે આપણે 5 દિવસનો કાર્યક્રમ છે એમાં આપણે બધા ચિત્રકારો છીએ અને આપણે આપણી કલાકૃતિઓ રજૂ કરવાની હતી અને બનાવવાની હતી, એ બધી ચર્ચા આપણે કરીએ. પણ થોડા બે ચાર મુદ્દા એવા છે કે જે ચર્ચામાં આવ્યા એટલે હું બોલું છું કે લલિત કલા એકેડમી ચિત્ર શિક્ષક સેમિનાર વર્ષોથી કરે છે. ચિત્ર શિક્ષક સેમિનાર વર્ષોથી કરે છે અને જે તે જિલ્લાના બીઓને કામગીરી સોંપવામાં આવે છે. જાગૃતતા આપણા ચિત્ર શિક્ષકોમાં હોવી જોઈએ એ નથી.
દરેક જિલ્લામાંથી ઓછામાં ઓછા 3 કે 5 શિક્ષકો આવે તો ઓછામાં ઓછા હું માનું ત્યાંથી 100, 110 ને 90ની સંખ્યા થાય. આ હું શા માટે બોલું છું કે નવસારીની અંદર સુપામાં જ્યારે કાર્યક્રમ હતો ત્યારે 90 ચિત્ર શિક્ષકો ત્યાં હાજર હતા. પ્રશ્ન શું છે, હમણાં જ મારે છેલ્લા 5 દિવસથી આ ચર્ચા આવે છે ઉપરથી કે સાહેબ શું પરિસ્થિતિ છે, બહુ મજા આવે છે અહીંયા સુવિધા છે. સૌપ્રથમ તો પહેલું કે રાજકોટ જિલ્લાને આ કામગીરી સોંપવામાં આવી. રાજકોટ જિલ્લા આપણા જે વિકાસ અધિકારી સાહેબ દિયોરા સાહેબનો નેચર એક 5 મિનિટમાં પારખી લીધો કે એની એકદમ એને કોઈ પોતે અધિકારી છે એવું છે જ નહીં, એને બસ તમે વર્ક કરો, અમે તમને કેટલી હેલ્પ કરીએ. એને કામગીરી સોંપી. તો બુટાણી સાહેબને તો તમે પરિચિત થઈ ગયા અમને પહેલાં. હવે થોડી કંઈક આગળ વાત કરવાની છે કે લલિત કલા એકેડમી ચિત્ર શિક્ષક જને બોલાવી અને આ સેમિનાર કરે છે. એમાં વર્ષોથી માધ્યમિક શાળાના શિક્ષકોને બોલાવવામાં આવતા. આ તમારી જાણ એટલા માટે કરું છું કે એને પ્રાથમિક શિક્ષકોને પણ જોડ્યા છે, એને ખાનગી શાળાના શિક્ષકોને પણ જોડ્યા છે અને નિવૃત્ત શિક્ષકો હોય ને જે રસ ધરાવતા હોય એ લોકોને પણ એ આવકારે છે. એટલે આપણે જ્યાં ત્યાં ચર્ચા કરતા હોય ત્યારે કહેવાનું કે ભાઈ અમે નથી જઈ શકીએ એમ તો તમે લોકો જાઓ, બહુ જ મજા આવે છે. દરેક જિલ્લામાં સારી જ વ્યવસ્થા હોય છે. અહીંયા તમને સુપર વ્યવસ્થા મળી. શું કામ તો કે તમામ, મને તો અત્યારે સુધીનો અનુભવ છે કે કાઠિયાવાડમાં ગોઠવો, આ ધોરાજી, ઉપલેટા, પાટણમાં ભૂલી જાઓ, એ લોકો એમ જ કે તમે કાઠિયાવાડમાં ગોઠવો. શું કામ કે અહીંયા બધું અમારું દરેક જિલ્લામાં, જામનગર હોય, દ્વારકા હોય, અમરેલી હોય, ભાવનગર હોય, બધી જગ્યાએ અમને આ રીતનો જ વ્યવસ્થા આપણને મળતી હોય છે. મજા આવી છે ને હું વર્ષોથી લેતો આવું છું, અલગ અલગ પ્રકારના મને મિત્રો મળે અને ગ્રુપ બનાવવામાં આવે. આ મારો 8મો પ્રયત્ન છે. આ બધા મારા મિત્રોની હાજરીમાં બોલું છું કે દરેક વખતે ગ્રુપ બનાવે, ગ્રુપ એક મહિનો માત્ર ચાલે તો તમારી પાસે જે કલાકૃતિ છે ગ્રુપને જાગૃત રાખો. તમારી જે કંઈ સ્કૂલમાં કાંઈ કામગીરી હોય, તમારી સ્કૂલ લેવલે કે કોઈ તમે પ્રદર્શન કરાયો તો વિજ્ઞાન પ્રદર્શન કરાયો, કલા પ્રદર્શન કરાયો, એના તમે તમારા વિદ્યાર્થી, તમારા સ્ટાફ જે કંઈ કૃતિઓ બનાવી એ તમે રજૂ કરો તો આ ગ્રુપ છે ને હંમેશા જાગૃત રહેશે. એની અસર આપણા સાહેબને થશે. સાહેબ નીકળવાની બી આ ગ્રુપમાંથી છે, ઉટાણી સાહેબને ખબર પડે કે ચાલો આખા ગુજરાતમાં આવો તો પ્રાદેશિક જે ગુજરાતમાં હોય, આજે આપણી કલા છે તો કલાને આપણે પારખવાની છે, કલા આપણે બનાવવાની છે. તો હમણાં મારે તડવી સાહેબ સાથે વાત કરી, તડવી સાહેબ, તડવી કરડી કોની સરનેમ છે? ગઈકાલે સાંજે મારે ગુજરાત રાજ્ય કલા શિક્ષક સંઘના પ્રમુખ પરેશભાઈ સેવક સાથે મારે ચર્ચા, ત્રણ રોજ મને બે વખત ફોન કરે. આ સાહેબ રોજ નોંધ લેતા હોય છે, ઓલા કે કાંઈ કમી હોય તો બોલો. આ બધી આપણી પાછળ બેકગ્રાઉન્ડની પાછળની કામગીરી છે કે ભાઈ કાંઈ જરૂર હોય તો બોલો. તો એ પ્રયત્ન એના છે જ, એને કામગીરી સોંપી છે, નિખાલસ એને બધું કામ કરવું જ છે. પણ ત્યાંથી બેઠા છે એ પણ મને ફોન કરે, મને ફોન ન લાગ્યો તો આને ફોન કર્યો કે શું સ્થિતિ, મજા ભાઈ બહુ સારું, અહીં અમને રોડવાઈ રહેશે, જોઈ છીએ, આવી જશે, કોઈ કાંઈ ચિંતા ન હોય. અને 5 દિવસની અંદર તમને કંઈ તકલીફ પડી હોય તો અમારા વતી કે સાહેબ વતી કે આ બે તો એ તો હું નથી માનતો, પણ તમારા અભિપ્રાય લખજો. અને ગ્રુપની મેં જે વાત કરીને તો ગ્રુપમાંથી બધા કાંઈકનું કાંઈક તમે મૂકતા રહેજો, ગ્રુપમાંથી નીકળતા નહીં. કારણ કે આની પહેલાં મેં 2008નું ગ્રુપ, 2010નું, 2012નું, 13નું, 18નું એ ગ્રુપ બને, પછી 15 દિવસ ચાલે નીકળી જાય. તો આપણી કલાને કેમ આપણે મોકલવી? આપણે તો કંઈ હું કંઈ તાપી જવાનું નથી, તાપીવાળા રાજકોટ આવવા નથી. તો કલા થકી આપણે એકબીજાના કોન્ટેક્ટમાં રહેજો, જેથી કરીને આવતા વર્ષે આનાથી 3 ગણી સંખ્યા આપણને જોવા મળે. અસ્તુ.
કે દરેક જિલ્લાની અંદર આ કચેરીઓ છે, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રીની કચેરી, અને આપની પ્રવૃત્તિને વેગ આપવા માટે બેસ્ટ વે એ પણ છે. આપ મેં કીધું એમ ડિઝાઇન આપશો કે એની સાથે લાયઝનમાં રહેશો તો જિલ્લા લેવલના જે તે જિલ્લાના જે ડ્રોઈંગના કે આર્ટના જે તજજ્ઞો છે કે નવા ઉભરતા લોકો છે એને આપ કરી શકશો, પણ એ પ્રયત્ન આપે જ કરવો પડશે. એ જ રીતે થઈ શકે. ખૂબ ખૂબ આભાર. માન્ય સંજયભાઈને હું વિનંતી કરું કે તેઓ બે શબ્દો કહેશે. માન્ય.
વાત આ વસ્તુમાં છે. આપણે આપણા ફિલ્ડમાં, શિક્ષકના ફિલ્ડમાં કે પ્રોફેશનલ ફિલ્ડમાં જ્યાં છીએ ત્યાંથી આજથી આપણે બે ડગલા આગળ વધશું. આપણા વિષયમાં બે ડગલા આગળ વધશું તો આખા સેમિનારનો હાથ છે. સાહેબે તો ઘણી બધી સરકારી અને ટેકનિકલી વાતો કરી, પણ એક્ઝેક્ટલી મને જે કામ સોંપેલું છે સરકાર તરફથી કે વિષય નિષ્ણાંત તરીકે મારે આ સેમિનારમાં ભાગ લેવાનો. ફેસબુકમાં એક સરસ મજાનું પેજ છે, એક ભાઈ ચલાવે છે, નામ ડમી છે, કોઈ વ્યક્તિગત નથી. એની એક ટેગલાઇન છે એ પેજમાં કે વાત કડવી છે પણ કેવી પડશે, વાત કડવી છે પણ કેવી પડશે. તો અહીંયા જે આપણે બધા ચિત્રો જોઈએ છે એ ચિત્રોમાં કોઈ પણ કલાકારના પરિશ્રમ પ્રત્યે કોઈ શંકા નથી, પ્રયત્ન પ્રત્યે કોઈ શંકા નથી, પણ રિઝલ્ટ પ્રત્યે અવશ્ય શંકા છે. મને ખુદને મારા રિઝલ્ટ પ્રત્યે શંકા છે કે મેં અહીંયા જે વર્ક કરેલું એનાથી મને 100% સેટિસ્ફેક્શન છું. મારે થોડુંક અંદર જોવું પડશે કે હું એવડા સેમિનારને ગાઈડ કરું છું, એટલા બધા સિનિયર્સ મારાથી ફિલ્ડમાં મારાથી આગળ પડતા, એ લોકોને ગાઈડ કરું, મને મારા કામથી સંતોષ 100% સંતોષ છે. એકવાર અંદર જરાક પૂછીએ આપણે. અને આપણે એટલા વર્ષોથી કામ કરીએ છીએ, આપણે આપણા બાળકોને શીખવીએ છીએ, તો શું આપણે કમ્પ્લીટ કે એટલી લાયકાત આપણે એવી કે આપણે શીખવી શકીએ બાળકોને? જનરેશન ચેન્જ થઈ ગઈ છે, મીડિયા ચેન્જ થઈ ગયું છે, કેટલું બધું તમે ઇન્સ્ટામાં અને ફેસબુકમાં કેટલી બધી અલગ અલગ ટેકનિકો તમને અલગ અલગ જોવા મળે. શું આપણે બધી ટેકનિકથી અવેરનેસ છે? તો આપણે આપણા ફિલ્ડમાં કેટલા એક્ટિવ છીએ ને એ એક વસ્તુ જોવી પડશે આપણે બધાએ, મારે ને તમારે બધાએ. ઘણી વખત એવું હોય કે આપણા કરતાં આપણો વિદ્યાર્થી વધારે જાણતો હોય. જેમાં આપણે અગાઉ ચર્ચા થઈ કે ગૂગલ કરીને આવ્યો હોય તો આપણા કરતાં તો એને વધુ નોલેજ હશે. તો આપણું નોલેજ આપણે ડેવલપ કરવું પડે, આપણું વર્કમાં થોડુંક ઇમ્પ્લિમેન્ટ. મેન વસ્તુ બધાનો એક પ્રશ્ન, મેં કોમન પ્રશ્ન જોયો અને સ્વાભાવિક વસ્તુ છે, મારે હોય તમારે હોય, સમયનો પ્રશ્ન કે સાહેબ કામ તો કરવું છે, ઈચ્છા થાય છે પણ સમય નથી મળતો. તો સમય તો આપણે જ કાઢવો પડશે, આનો કોઈ વિકલ્પ છે નહીં. તો બસ આ સિવાય મારે કંઈ નથી કહેવું. Thank you, ધન્યવાદ. અને બીજી વસ્તુ કે મારાથી સિનિયર્સ છે ચિરાગભાઈ, જલ્દીભાઈ, બધાએ મારી વાત સાંભળી એ બદલ સરકારશ્રીનો અને આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.
કે જેને આપણને કીધું કે સમય એ તો આપણે જ આપવો પડે અને ટાઈમનું મેનેજમેન્ટ પણ આપણે જ કરવું પડે. પરિવાર, વ્યવસાય, શોખ, ઘણી બધી બીજી બાબતો, એનું તો મેનેજમેન્ટ આપણે જ કરવું. હું અત્યારે જસ્ટ હમણાં જ ઉદાહરણ દઉં, હું કોલેજે ગયો, અત્યારે મારે ઓનલાઈન મારો તમારી જેમ જ સેમિનાર ચાલુ છે. હમણાં હું જેવું તમારું પૂરું કરીશ એટલે તરત મારા લેક્ચરમાં બેસી જઈશ, એ ચાલુ છે. કોલેજે પ્રિન્સિપાલની પણ મર્યાદાઓ છે કે લેક્ચર છોડ, તું સેમિનાર કર, તું તારું ખુદનું આરસી કર, જે કરવું હોય કર, લેક્ચર છોડતો નહીં. મારે લેક્ચર લેવાય જવાના. તો અત્યારે હું સહી કરીને નીકળો એટલે પહેલો સવાલ હતો, લેક્ચર છે નહીં, આજે ફ્રી છે બધા, બરાબર? કે બે શબ્દો કહેશે. અચ્છા, કંઈ વાંધો નહીં. આપણે કાર્યક્રમને આગળ ધપાવીએ અને આપના આ જે અહીંયા જે હાજર રહ્યા છો એનો હાજર રિપોર્ટ ગણો તો હાજર રિપોર્ટ, પ્રમાણપત્ર ગણો તો પ્રમાણપત્ર, સન્માનપત્ર ગણો તો સન્માનપત્ર એ આપવા જઈ રહ્યા છીએ આપણે. હું માન્ય સંજય સરને વિનંતી કરીશ કે જે લોકોના નામ લઉં છું એમને સર્ટિફિકેટથી તેઓ સન્માનિત કરશે. માન્ય લક્ષ્મણભાઈ પૂજાભાઈ ચાવડા.
ભાઈઓ જાય, આ બાજુ બહેનો જાય, એનું બધું ડ્રોઈંગ છે. આટલા આ ત્રણ હું આપું. તમારું જ સન્માન કરવાનું મારા હસ્તે આવ્યું. અભિનંદન છે. રેડી થઈ ગયા? અચ્છા, સૂચના, રિલેક્સ.
ચિત્ર શિક્ષક સેમિનાર 2025 ઓસમ તળેટી ઢંકગીરી મહાતીર્થની અંદર યોજાઈ રહ્યો છે અને એનો આજે અંતિમ દિવસ છે. એ અંતિમ દિવસના ચરણોની અંદર આપણે અત્યારે મહાન ચિત્રકાર શ્રી રજનીભાઈ સાથે મુલાકાત કરેલી છે કે રજનીભાઈએ ઘણા બધા ચિત્રો અહીંયા આવીને બનાવ્યા છે, આપણા ડુંગરને લગતા, મંદિરને લગતા અને પ્રકૃતિને લગતા ઘણા બધા ચિત્રો આપણે અહીંયા પ્રદર્શિત જોયેલા છે. તો આપણે રજનીભાઈ પાસેથી માહિતી મેળવીએ કે સાહેબ, તમે આ ચિત્રકામની અંદર ક્યાંથી જોડાયેલા છો અને આગળ તમારું શું વિઝન છે?
આજે ચિત્ર શિક્ષક સેમિનાર જે યોજવામાં આવે છે, પ્રતિવર્ષ યોજવામાં આવે છે, રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ. આ વખતે મોકો એવો મળ્યો છે કે રાજકોટ જિલ્લા વિકાસ અધિકારીના અનુસંધાનના સાનિધ્યમાં અને સરસ મજાનું જેવા કહેવાય ને કે કાઠિયાવાડનું ઓસમ ડુંગર, જે અત્યારે ગુજરાત, સમગ્ર ગુજરાતની અંદર વિકાસના પંથે ચાલી રહ્યો છે, એવા ઓસમ ડુંગર ખાતે ધોરાજીની બાજુમાં આવેલો છે, ત્યાં ચિત્ર શિક્ષકો તમામ જિલ્લામાંથી એકત્રિત થઈ અને પોતાની કલાકૃતિ રજૂ કરવા માટે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અલગ અલગ પ્રકારના એને લાઈવ સ્કેચ કર્યા છે, કોઈને પોતાની મોડર્ન આર્ટ કર્યું છે, લેન્ડસ્કેપ બનાવ્યા છે, લાઈવ સ્કેચ કરી અને પોતાની વોટર કલર કે ઓઇલ પેન્ટ બેઝિક કલર ઉપર એને પોતાની કલાકૃતિને રજૂ કરવામાં આવી છે. ખાસ શિક્ષણનો એ હેતુ છે કે શિક્ષણની અંદર કલાનું મહત્ત્વ એને ધ્યાનમાં રાખી અને આવા સરસ મજાના સાનિધ્યમાં આવી અને પ્રાકૃતિની ગોદમાં એ જે કંડારી છે કલાકૃતિ એ સરાહનીય છે. તમામ મિત્રોએ પોતપોતાની કૃતિને ખૂબ જ સારી રીતે રજૂ કરી છે, પોતાની અભિવ્યક્તિ પણ રજૂ કરી છે અને ખૂબ સરાહનીય છે. આ પ્રદર્શન તમે ધોરાજી સ્થિત ગણેશ ઓસમ નામની એક ચેનલ, Osam Ganesh નામની ચેનલ છે, એમાં આ તમને અચૂક જોવા મળશે.
ઓસમ Ganesh,
ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ રજનીભાઈ.